અરે યાર, વજન ઘટાડવું છે પણ એવું તે શું ખાવું કે ખાવાથી જલ્દી વજન મારું ઘટી જાય? હું નથી ભૂખી રહી શકતી, મને હું ફૂડી છું, મને ખાવા પણ જોઈએ છે અને સાથે મારે એવો ખોરાક ખાવો છે કે જેવું થાળી ભરીને ખાઓ, વાટકા ભરીને ખાઓ, બાઉલ ભરીને ખાઓ, પણ એની કેલેરી મને શૂન્ય મળે અને સાથે સાથે મારું વજન પણ ઘટે અને મારી જે ભૂખ છે એ સંતોષાય. તો ચલો આજે આપણે તમારા માટે એક એવી સરસ મજાની ફોતરાવાળી મગની દાળની રેસીપી લઈને આવી છું, જે રેસીપી પરફેક્ટ છે. ચલો જોઈએ રેસીપી. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ, ફૂડ શિવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ખરેખર તમારે વજન ઘટાડવું હોય તો મગની દાળ જે ફોતરાવાળી છે હું બનાવું છું એવી રીતે જો તમે આ રેસીપી બનાવશો અને વીકમાં એકથી બે વાર ખાશો તો તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે. ખરેખર અહીંયા હું તમને એક સરસ મજાની સિમ્પલ અને સરળ રેસીપી જણાવું છું કે જેની મદદથી તમારું ઇઝીલી વેટ લોસ થાય છે, ફેટ લોસ થાય છે અને સાથે સાથે તમારું વજન છે એ પણ ઘટે છે. મિત્રો, સૌથી પહેલાં તો પહેલાંના જમાનામાં લોકો મગની દાળ ખાઈને વજન ઘટાડતા હતા, મગનું પાણી પીતા હતા. આપણા ઋષિ મુનિઓ સમયની આ રેસીપી છે. તો તમે તમારું વજન ઘટાડવું છે તો મગજ શું કરવા તમારું વજન ઘટાડે છે? તો એક કહેવત છે કે મગ છે ને એ ભગાવે રોગ. મગ છે એની અંદર એક તાકાત છે કે મળદા માણસને પણ ઊભા કરી શકે. નાના બાળકો જ્યારે ખોરાકની શરૂઆત કરે છે ચાર પાંચ મહિના પછી, તાજું જન્મેલ બાળક હોય અને પાંચ મહિનાથી ત્યારે સૌથી પહેલાં એને મગનું પાણી આપવામાં આવે છે. શું કામ? તો કે મગ છે ને એ ખોરાક પચાવવાનું કામ કરે છે, તમને શરીરમાં તાકાત આપે છે અને ઇઝીલી મગ પચી જાય છે. મગમાં કેલરી શૂન્ય હોય છે, એટલે પથારીમાં સૂતા સૂતા પણ તમે ગમે તેટલા મગ ખાઓ તો એ મગ પચી જતા હોય છે. એટલા માટે આપણે અહીંયા, અને એમાંય પણ જો તમારે વેટ લોસ કરવું છે તો તમે ફોતરાવાળી આ રીતે મગની દાળ હોય એનું સેવન કરો, કારણ કે ફોતરાવાળી મગની દાળની અંદર પ્રોટીન તત્વ વધારે રહેલું હોય છે. મગ એક વાટકી ખાઓ, બે વાટકી ખાઓ, મગનું પાણી ગમે તેટલું પીવો છો, પરંતુ તમારા શરીરની અંદર જે કેલરી તમને મળવી જોઈએ શૂન્ય મળે છે, સાથે તમને તાકાત મળે છે, એટલે તમારું વજન છે એ પણ ઝડપથી ઘટે છે. તો હવે અહીંયા સૌથી પહેલાં એક વાટકી મગની દાળને એક કલાક સુધી પાણીમાં પલાળી રાખી છે. જ્યારે પણ મગની દાળ પાણીમાં પલળે છે આવી રીતે, ત્યારે એના જે પોષક તત્વમાં વધારો થાય છે. તો આપણે અહીંયા જ્યારે વેટ લોસ વાત કરતા હોય ત્યારે પહેલાં તો મગની દાળને પાણીમાં પલાળી દેવાની છે. બીજી સામગ્રી લેવાની છે લસણ. મગ હોય એની અંદર જો તમે લસણનો ઉપયોગ કરશો ચારથી પાંચ કળી, તો લસણ ક્યારેય તમને ગેસેટિક પ્રોબ્લેમ્સ નહીં થવા દે. તો મગની અંદર આપણે એડ કરવાનું છે લસણ. તો લસણને આપણે આવી રીતે ખાંડી લેવાનું છે. લસણની મદદથી તમને ગેસેટિક પ્રોબ્લેમ્સ નહીં થાય, તમને એસિડિટી નહીં થાય અને ખોરાક પચી જતો હોય છે. હવે ત્રીજી સામગ્રી લેવાની છે એકદમ મીડિયમ મીડિયમ સમારેલી ડુંગળી, આપણી મગની દાળને ટેસ્ટી બનાવવા માટે. અને સાથે આપણે લઈએ એક નંગ ટામેટું અને એક નંગ ઝીણું ઝીણું સમારેલું લીલું મરચું. જો આવી રીતે તમે આ મગની દાળ બનાવશો તો એકલી મગની દાળ તમારે ખાવાની છે, કેવી રીતે ખાવાની એ પણ હું તમને જણાવીશ. તો બસ આટલી સામગ્રી આપણે લઈએ તો આપણી મગની દાળ બહુ ટેસ્ટી બને છે અને તમે એકલી ખાઈ અને ધરાઈ શકો છો. તમને એવું નહીં લાગે કે ખરેખર તમારી જે મગની દાળ છે એ તમને ખાવ છો અને ટેસ્ટ નથી આવતો. તો અહીંયા ટેસ્ટી પણ છે, સાથે હેલ્ધી પણ છે અને આપણી હેલ્થ માટે બેસ્ટ છે. તો ચલો હવે આપણે બનાવીએ સરસ મજાની વેટ લોસ સ્પેશિયલ મગની દાળ. હવે અહીંયા લઈશું આપણે પ્રેશર કુકર. પ્રેશર કુકરમાં આપણે તેલ ઉમેરવાનું છે. એક ચમચી દાળ છે તો આપણે એક જ ચમચી તેલને ઉમેરી દેવાનું છે. ઓકે, તો અહીંયા આપણું તેલ એકદમ સરસ ગરમ થયું છે. આપણે જીરાથી વઘાર કરીશું. જીરાને થોડું વધારે ઉમેરવાનું છે. જીરું આપણા પાચન તંત્રને સ્ટ્રોંગ કરે છે એટલા માટે. લસણથી વઘાર કરવાનો છે. લસણ ઉમેર્યા પછી એડ કરીશું લીલા મરચાં. લીલા મરચાં ઉમેર્યા પછી આપણે ઝીણી ઝીણી સમારેલી ઓનિયન ઉમેરી દઈએ. ઓનિયન ઉમેરી દીધા પછી આપણે ઉમેરવાનું છે ટામેટું અને હવે આપણે હલાવી લઈએ. અને સાથે સાથે આપણે પાણી બધું જ નિતારી લેવાનું છે અને મગની દાળને ઉમેરી દેવાની છે. મગની દાળ ઉમેરી દીધા પછી આપણે એમાં નમક ઉમેરવાનું છે ટેસ્ટ અકોર્ડિંગ. નમક ઉમેર્યા પછી હળદર ઉમેરવાની છે. હળદર ઉમેર્યા પછી આપણે ઉમેરીશું કશ્મીરી લાલ મરચું અને રેશમ પટ્ટો લાલ મરચું અને સાથે સાથે થોડો અમથો ગરમ મસાલો એવો ટેસ્ટ અકોર્ડિંગ ઉમેરી દેવાનો છે અને હલાવી લેવાનું છે. મસાલા એટલા કર્યા પછી એક મિનિટ સુધી આપણે તેલમાં જ મગની દાળ, મસાલાને, તેલને અને સાથે સાથે લસણ, ડુંગળી અને ટામેટાને સાંતળી લેવાના છે. એક મિનિટ સુધી તમારે આમ જ સાંતળેલું રાખવાનું છે. તમારે આ દાળને તમારે રસાવાળી એટલે એકદમ પ્રવાહી ખાવી હોય સૂપ ટાઈપની તો તમારે કંઈ જ નહીં કરવાનું. પાણી તમારે જે તમે મગની દાળ લીધી હોય એના કરતાં ત્રણ ગણું વધારે ઉમેરવાનું છે. અને તમારે એકદમ આમ લચકો ખાવે છે તો તમારે એક વાટકી દાળ હોય તો પોણો ગ્લાસ પાણી ઉમેરવાનું રહેશે. હવે અહીંયા મેં એક વાટકી હતી તો ચાર વાટકી પાણી ઉમેર્યું એક વાટકી દાળ સામે. લીડ કવર કરીશું અને મીડિયમ આંચે ચાર સીટી થવા દઈએ. તો અહીંયા આપણી ચાર સીટી થઈ ગઈ છે અને આપણી સરસ મજાની વેટ લોસ ફોતરાવાળી મગની દાળ બનીને રેડી થઈ ગઈ છે. તો ખરેખર અહીંયા આપણી સરસ મજાની ટેસ્ટી સ્વાદિષ્ટ એવી ફોતરાવાળી મગની દાળ બનીને રેડી થઈ ગઈ છે. હવે તમારે કેવી રીતે વજન ઘટાડવા માટે આ મગની દાળનું સેવન કરવું એ જણાવું. તો સવારમાં તમે નાસ્તો કરો છો, એ નાસ્તો કરવા કર્યા પછી તમારા ભોજનમાં જેટલી ભૂખ હોય એટલી ભૂખમાં માત્ર ને માત્ર આ મગની દાળ બનાવીને જ ખાવાની છે અને સાથે તમે દહીં અથવા છાશ લઈ શકો છો. એક ટાઈમ જો તમે આ મગની દાળનું ભોજન કરશો તો તમારું પાચન તંત્ર એટલું સ્ટ્રોંગ થશે કે તમારું મહિનામાં જ તમારું વજન છે ઘણું બધું ઘટી જશે. તમને આ મગની દાળ ખાવાથી દિવસ દરમિયાન ભૂખ પણ ઓછી લાગે છે, સાથે સાથે તમને થાક લાગતો નથી અને તમારું વજન ઘટે છે. યાદ રહે, આ મગની દાળ દહીં અથવા છાશ સાથે ખાવાની છે. તો ખરેખર મિત્રો, સરસ મજાની આ વેટ લોસ રેસીપી તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો.